Happy birthday.
Thank you.
Thank you. Surprise. Candle ફૂંક મારે. Happy birthday to you. Hello મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં છે. આપણે પણ બધા મજામાં જ છે. તો આપણે અત્યારમાં નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને બધું કામે કરી નાખ્યું છે અને રસોઈ થઈ ગઈ છે બપોરની. જો રોટલી બનાવીને ગરવા મૂકી દીધી છે, શાક બની ગયું છે અને નાસ્તા માટે રોટલી વઘારી નાખી છે. અમારે ઓમ ને મેહુલ બે સુતા હોય તો એ બે માટે રોટલી વઘારી છે. મેન ધાર્મિકે તો ફરસી પૂરીને એવું હતું તો એ ખાધું. તો કામકાજ કરી નવરી થઈ ગઈ છે અને નોકરીએ જવા માટે તૈયાર થઈ ગઈ છું. અને વાસણ ઉટકી નાખ્યા સવારના. અમે જે નાસ્તો કર્યા હતા ને એવો ખાલી મેહુલનો ને ઓમનું બેનું જ બાકી રહે. અને અત્યારે વરસાદ આવે તો ચાલો તમને બતાવું. અને હા, એક વાત બીજી કે આજે અમારા ધાર્મિકભાઈનો બર્થડે છે, પણ ધાર્મિકભાઈને હજી મેં વિષય નથી કર્યો, ધાર્મિકને કીધું નથી કે આજે તારો બર્થડે છે ને અમારા ધાર્મિકભાઈ ભૂલી ગયા છે ને ઘરમાં કોઈને યાદ નથી. મને એકને યાદ હતું, પણ મેં કીધું છે ને ધાર્મિકને વિશ નથી કરવું, મેં તેને કંઈક સરપ્રાઈઝ આપીશું ઓચિંતા તે. તો બપોરે પ્લાન છે અથવા તો સાંજે. તો અત્યારમાં વરસાદ આવે, ચાલો તમને બતાવું વરસાદ કેવો આવે છે. આમ જો સવારનો વરસાદ આવે છે, છ સાડા છ વાગ્યાનો વરસાદ આવે છે એક ધારો. અને અહીં જો પાણી પાણી થઈ ગયું, બધે કચરા પોતા કરી નાખ્યા હતા અને બધે પાણી પાણી થઈ ગયું. હમ જો આમ નજીકથી બતાવું તો તમને દેખાય કેટલો વરસાદ આવે છે. જો એક જ ધારો ચાલુ છે વરસાદ. ગાડીઓ સરસ ધોવાઈ ગઈ મસ્ત. ને તમારે ત્યાં વરસાદ છે કે નહીં મને જણાવજો. આમાં નોકરીએ જવું કેમ જવું વરસાદનું? તો એટલો વરસાદ આવે છે અને હજી વરસાદ બંધ નથી થયો, કેમ કે સવારનો એક ધારો વરસાદ શરૂ જ છે. તો જો વરસાદ રહેશે તો આપણે ધાર્મિકભાઈનો બર્થડે સેલિબ્રેટ કરવાનો વિચાર છે. હજી કઈ રીતે સેલિબ્રેટ કરીશ એ કંઈ મેં વિચાર્યું નથી, પણ ધાર્મિકભાઈને સરપ્રાઈઝ આપવી છે કે જેનાથી ધાર્મિક ખુશ થઈ જાય. અને આમે છોકરા નાના હોય ત્યાં સુધી આપણે બર્થડે સેલિબ્રેટ કરવાના હોય, મોટા થઈ જાય પછી તો આપણે ક્યાં એને બર્થડે સેલિબ્રેટ કરવાના, પછી કામે ચડી જાય, આપણે કામમાં હોય અને છોકરાને પછી ગમે પણ નહીં કે મોટા થઈ ગયા છે હવે શું છે એમ કે. એટલે નાના છે ત્યાં સુધી આપણે બર્થડે સેલિબ્રેટ કરીએ. અને આમે હું દર વર્ષે બર્થડે સેલિબ્રેટ કરું જ છું. નાની એવું નહીં કે બહુ ધૂમધામથી કરીએ, જે રીતે પોસિબલ હોય એ રીતે કરીએ. ક્યારેક સિમ્પલ રીતે સેલિબ્રેટ કરીએ, ક્યારેક બહુ મોટું ફ્રેન્ડને બધાને બોલાવીને કરીએ, પણ બર્થડે સેલિબ્રેટ કરવું એ તો પાક્કું જ છે. તો આજે પણ વિચાર છે, પણ એક ધારો વરસાદ આવે છે સવારનો, હું જાગીએ પહેલાંનો વરસાદ આવે છે, હવે બંધ થઈ જાય તો કાંઈક વિચારશું ને તો બર્થડે સેલિબ્રેટ થશે, નકર પછી સિમ્પલ ધાર્મિકભાઈ માટે કાંઈ સ્પેશિયલ રસોઈ બનાવીશું ને એને ખુશ કરી દઈશું. પણ વિશ તો કરવું જ નથી બને ત્યાં સુધી. અમને પણ જાગે ને એટલે કહી દેવું છે કે વિશ નહીં કરતો. જોકે કોઈને યાદ તો નથી ઘરમાં, પણ કદાચ ઇન કેસ ઓમભાઈને યાદ આવી જાય તો. અને મેં હું તો બે સૂતા છે. તો ચાલો વરસાદ રહે પછી આપણે નોકરીએ જવાનું છે. અને અત્યારે હજી જો ઉઘાડ તો થઈ ગયો છે, પણ હજી ધીમો ધીમો વરસાદ આવે છે. અને લોબી જુઓ કેટલી પલળી ગઈ મારી, જો બતાવું તમને અહીંયાથી વરસાદ દેખાય. આ જેટલું ચમકે ને બધું પાણી છે અહીંયા સુધીનું, છેક અહીંયા સુધી પાણી આવી ગયું છે. ખાલી બે માર્બલ કોરા છે, બાકી અડધી લોબી પલળી ગઈ છે. આમ જો તમને દેખાતું હશે વરસાદ, આ બધું ચમકે ને બધું પાણી જ છે. અહીંયાથી જો તમને બતાવી દઉં કેટલું ચમકે છે.
આટલો વરસાદ, અને વરસાદ હજી શરૂ જ છે. જો અહીં પાણી પડે ને એટલે તમને ખ્યાલ આવી જાય કે હજી વરસાદ શરૂ છે. બાકી આમ તો ઉઘાડ થઈ ગયો છે એટલે બહુ દેખાય નહીં વરસાદ આવે છે, પણ હજી ઝરફર ઝરફર આટલો વરસાદ આવે જ જો આટલો. તો નોકરીએ જવા માટે રેડી થઈ ગઈશ, પણ વરસાદ કંઈક રહે તો પછી આપણે નોકરીએ જઈએ, કેમ કે ચાલુ વરસાદ તો ક્યાં નોકરીએ જવાના. અને મેડમનો ફોન આવવાની વાત છે, મેડમે કીધું કે હું ફોન કરું પછી નીકળજો, વરસાદ આવે છે એટલે. તો સારું, તો ચાલો આપણે તૈયાર થઈને બેઠા છે, મેડમનો ફોન આવે એટલે આપણે નીકળશું. તો ચાલો વરસાદ બંધ થઈ ગયો છે ને હું હવે જાઉં છું બહાર. મને મારે થોડુંક કામે છે ને અમને થોડુંક કામ છે, તો બે કામ બે મા દીકરાનું કામ છે એ બે પતાવી દઈ અને પછી ઘરે આવી જાય ને પછી અમારા ઓમભાઈ પછી કોલેજ જવાનો ટાઈમ થઈ જશે, ધાર્મિક ઘરે આવી જશે. તો ચાલો ફટાફટ જઈ આવી. મેહુલે નાસ્તો કરીને જતા રહ્યા. આમ હું ઓમે જાય છે, ઓમે અમારે તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે નીકળીએ. તો હું ને ઓમભાઈ તમારું કામ પતાવીને આવી ગયા ને બાર વાગી ગયો. તો ચાલો ઓમભાઈને જમવા આપી દઈએ, ત્યાં ધાર્મિકભાઈ આવી જશે. મારા ઓમભાઈને જવાનું મોડું થાય તો જમવાનું કામ તો જો કે તૈયાર કરીને જ આપ્યું હતું. મેં એવું નાસ્તો કરીને ગયા ને પડ્યું બધું. તો ચાલો બધા જમવા. મગનું શાક ને રોટલી ને એવું બનાવેલ છે અત્યારે, અને ધાર્મિકનું ફેવરેટ છે મગનું શાક. તો આજે બર્થડે છે ને તો મગનું શાક જ બનાવ્યું છે મેં, એને બહુ ભાવે મગનું શાક. તો ચાલો આપણે પહેલાં ઓમભાઈને જમવા આપી દઈએ, પછી હું તો મારે જમશું. અમારા ધાર્મિકભાઈ જો સ્કૂલેથી આવી ગયા.
હજી ગઈ નકરા.
આઈ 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 હેપી બર્થડે, હેપી બર્થડે.
હે, હું બર્થડે આજ ઓગણી તારીખ છે.
વીસ છે
અલા રેવા દે ને,
આ પછી
રેવા દે.
આપણે આને વિશ કરી તો તમે આવું કરે. આમ તો હવે ધમુભાઈ શરમ લાગે, વિશ કરી
પણ
હે દમુ
ઓલા ખબર પડી જાય.
તે પડી જાય, શું પડી જાય?
દમુ દમુ એ.
એટલે બધા ચોકલેટ માંગે, ચોકલેટ માંગે.
લે અમારે વિશ તો કરી લે. Many many happy return of the day, happy birthday, thank you.
Thank you, thank you.
જીંગુડાને શું ખાવું છે બોલ? આજે ધમુ કે નહીં બનાવવાનું? શું ખાવું?
હમ
શું ખાવું? શું ખાવું? હવે છે ને બહુ વળ્યું. કેટલા વર્ષનો થયો ધમુ તું આજે?
પંદર.
પંદર કે ચૌદ?
પંદર, બે હજાર પચીસ આવ્યા.
ઓ એ પંદર વર્ષનો થઈ ગયો. પંદર ચૌદ પૂરા થઈને પંદર હું બેઠું ને જીંગુડિયો.
હા વાહ.
દાદા યુનિફોર્મ બદલાઈ લે. બપોર જો જમી કરીને સુઈ ગયા હતા અને વરસાદ જો આજ મારે બહાર જવું છે પણ કે મેળ નથી આવતો. આમ જો વરસાદ કેટલો આવે છે, એક ધારો વરસાદ આવે છે. આમ જો આજ તો આખો દિવસ વરસાદ, એક મિનિટ વરસાદ બંધ નથી થયો. આમ જો તમને બસ આમ જો ધબધબાટી વરસાદ આવ્યો છે. આમ જો નીચે પાણી ભરાઈ ગયું, કેવો વરસાદ આવે છે.
આટલો વરસાદ આવે છે, પાણી નીચે ભરાઈ ગયું. તમારે ત્યાં વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને જણાવજો. અમારે તો બહુ એટલે બહુ સવારનો એક ધારો વરસાદ છે. આજ તો અમારે ધાર્મિક ભાઈનો બર્થડે હતો તો ક્યાંય બહાર જવાય એવું નથી રહેતું. ધાર્મિક ભાઈનો બર્થડે ઉજવાય એની એમ ઘરમાં ને ઘરમાં. અને ધાર્મિક ભાઈ ટ્યુશને જવાનું છે તો ટ્યુશને તો જવાય એવું નથી, કેમ કે ફૂલ વરસાદ હતો તો પાણી બધા ભરાઈ ગયા છે. મારે દમુભાઈ ને મેહુલભાઈ, મેહુલ અત્યારે આવ્યા છે તો જો એ પલ્લીને આવ્યા હતા, નાય પાછા જમવા બેઠા. તો જો બાપ દીકરો બે જમવા બેસવાની તૈયારી કરે છે. મેહુલ બે ગયા જમવા અને આમાં ધમુભાઈ નાસ્તો કરવો છે તો બાપ દીકરો બે નાસ્તો કરવા બેસે. તો ચાલો બધા નાસ્તો કરવા. અને વાતાવરણ સરસ મજાનું ઠંડુ ઠંડુ છે, અત્યારે ઠંડી લાગે એવું વાતાવરણ થઈ ગયું છે. અને અહીંયા જો મેં સવારે ત્રણ વાર તો વાઇફર મારી દીધું પણ તોય પાણી એટલું ને એટલું. તો મેં કીધું હવે ભલે એમ નામ થયું, હવે તો હા વરસાદ બંધ થઈ જાય ને ત્યારે વાઇફર મારું, ત્યાં સુધી વાઇફર જ નથી મારું. આજ ધાર્મિક માટે છે ને કંઈક સરપ્રાઈઝ પ્લાન કરવાનો વિચાર હતો, પણ વરસાદ એક ધારો લગભગ ઘડી કંઈ બંધ નથી થયો. એક ધારો ચાલુ છે ને હજી અત્યારે ચાલુ જ છે. જો હજી અત્યારે મારે લાઇટ ચાલુ કરવી પડે, હજી પોણા છ થયા છે ને તો એ લાઇટ ચાલુ કરવી પડે. અંધારું એટલું છે અને વરસાદ એટલો ચાલુ છે હજી. તો મેં કીધું ધાર્મિક છે ને ટોપરા પાક બહુ ભાવે છે ને તો ટોપરું છે ને થોડુંક પડ્યું છે જો, તો મેં કીધું લાઈ થોડોક આમ તો જેટલો થાય એટલો મેં ટોપરા પાક બનાવી દઉં. ધાર્મિક ભાઈને ટોપરા પાક એનો ફેવરેટ છે, તો મને યાદ આવ્યું મેં ટોપરું પડ્યું છે તો મેં હાલ એના માટે ટોપરા પાક બનાવી નાખું. મતલબ માવો નાખીને બનાવવાનો, પણ માવો ને એવું અત્યારે ક્યાં લેવા જાવું, તો મેં કીધું કંઈ નહીં માવો નથી પણ દૂધ પડ્યું છે ને તો દૂધને હરખું એવું બાળીને પછી મેં ટોપરા પાક બનાવું. તો ચાલો આપણે ધાર્મિકભાઈ માટે ટોપરા પાક બનાવી નાખીએ, આવીએ ને ત્યાં. અને ઓમે આવવાની તૈયારી થઈ ગઈ છે. ઓમે કોલેજ ગયો છે પણ વરસાદનો એ અટવાઈ ગયો છે. હવે ધાર્મિકભાઈ અટવાઈને સારું, પાણી લગભગ ઘણી જગ્યાએ ભરાઈ ગયા છે એવું છે. તો ચાલો આપણે ટોપરા પાક બનાવીએ તો બે છોકરા આવી જાય ને. મેહુલે અત્યારે ઘરે જ છે, વરસાદ આવે તો મેહુલે સવારના ઘરે જ છે, મેહુલે બજારમાં નથી ગયા, કેમ કે વરસાદ હોય એટલે ક્યાંય જવાનું હોય નહીં. વરસાદ હોય તો બજારમાં કોઈ ન આવે એવું થાય. તો ચાલો આપણે હવે દૂધ લઈને ટોપરા પાક બનાવવાની તૈયારી કરી લઈએ. જો હજી વરસાદ કેટલો આવે છે, જો ફૂલે ફૂલ વરસાદ આવે છે. જો કે આમ તો તમને નહીં દેખાય પણ અહીંયા દેખાય. જો આટલો વરસાદ આવે છે છે ને ઝાડવા ઉપર હજી પાણી પડે છે. જો ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે અને હારવાર પવન છે તો વાસટી એટલી આવે છે. અહીં બધે તો પાણી કેટલા ઓલા રહે છે. આટલો વરસાદ ચાલુ છે. આમાં છોકરા કેમ ઘરે આવે એવું થાય. છોકરા અટવાણા છે અને મારી લોબી આખી પાણી પાણી, આમ જો પાણી પાણી છે. વાસટ આવે ને એટલે વધારે થાય. તો આપણે ત્યાં જો ટોપરા પાક બનાવવાનું ચાલુ કરી દીધું છે. ઓલમોસ્ટ હવે પૂરું થવા આવ્યું છે. થોડુંક આ દૂધ છે ને એ બળી જાય ને એટલે આપણું ટોપરા પાક તૈયાર થઈ જશે.
અને આ ટોપરા પાકમાંથી છે ને હું ઓમભાઈ માટે કેક બનાવવાની છું. અને આમે તે હું છોકરાને છે ને બહારની કેક લગભગ ઓછી જ ખવડાવું છું, ઘરે જ તે કંઈકનું કંઈક જુગાડ કરીને હું છોકરાને ભાવે ને એવી કેક બનાવી દઉં છું. તો આજે ટોપરા પાક ધાર્મિકનો ફેવરેટ છે ને, તો ધાર્મિક ભાઈને છે ને ટોપરા પાકમાંથી તે આપણે કેક બનાવીને આપવાની છે. તો એના માટે મેં જો ચોકલેટ સિરપ લઈ લીધું છે, મારા પાસે ચોકલેટ સિરપ હંમેશા હોય જ છે. તો ચોકલેટનો ટેસ્ટ આપીને ધાર્મિક ભાઈને આપણે છે ને ચોકલેટ ટોપરા પાક કેક આપવાની છે. તો ધાર્મિક ભાઈ આવે ને એટલે ત્યાં સુધીમાં આપણે બનાવીને ઠંડી કરીને ફ્રીજમાં મૂકી દઈશું અને તૈયાર કરી નાખશું. હવે જે મેહુલે ઘરે છે એટલે આપણે કેકે વહેલા જ કટિંગ કરી નાખશું. કોશિશ કરું છું પૂરી બનાવવાની. આમ તો હું ટોપરા પાક પહેલી જ વાર બનાવું છું, મેં ક્યારેય બનાવ્યો નથી, તો પહેલી વાર બનાવું છું. તો જોઈએ હવે કેવું બને છે એમ. ટોપરા પાક કેક બધું બનાવવાની પૂરી કોશિશ તો કરું છું, પણ હવે કેવું બને ખબર નહીં. લાગે તો છે કે સારું બનશે એમ, પણ હવે જોઈએ જે ભગવાનની મરજી પછી. તો ચાલો આપણે ફટાફટ કેક અને ટોપરા પાક બે બનાવી નાખીએ. મતલબ ટોપરા પાકમાંથી જ આપણે કેક બનાવવાની છે, બે અલગ અલગ નથી, પણ તોય જોઈએ બને છે કે નહીં. પહેલાં તો ટ્રાય કરશું, પહેલાં થોડુંક બનાવું ને પછી એમ લાગે કે પરફેક્ટ બનશે તો જ મોટી કેક બનાવીશ, નકર તો ધાર્મિક ખોટી નાની કેક બનાવવાની છે. તો ચાલો ફટાફટ બનાવી નાખીએ. હજી ઓમે નથી આવ્યો અને મેહુલ અમારે આરામ પર છે, તો ફટાફટ બની જાય પછી તમને હવે બતાવું. તો ફાઇનલી આપણો ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. કેવો બન્યો છે એ તો મારા ધાર્મિક ભાઈ ટેસ્ટ કરશે ત્યારે જ ખબર પડશે. મેં ટેસ્ટ નથી કર્યો, એમને બનાવ્યો છે. તો ચાલો તમને પણ બતાવી દઉં. તો જો બનાવીને મેં તપેલીમાં ભરી લીધો છે અને મેં છે ને ત્રણ ટેસ્ટમાં રાખ્યું છે. ચોકલેટ ટેસ્ટ છે, સિમ્પલ છે અને એક કેસરવાળો ટેસ્ટ છે. તો ત્રણ ટેસ્ટમાં અને ત્રણ લેયરમાં મેં બનાવેલી છે. અને આને છે ને આપણે ટોપરા પાક તો બનાવ્યો છે, સાથે સાથે આપણે કેકનો લુક પણ આપવાનો છે, એટલે મેં તપેલી ભર્યો છે. તો તપેલીમાં ત્રણ લેયર કર્યા છે અને છે ને બેઠા ઘાટા બેઠા ઘાટની તપેલી છે, મતલબ કે ચપટી છે. તો આપણે એને ગોળ આકાર આપવો હોય ને તો કેક માટે પરફેક્ટ છે. તો તપેલીમાં ભરી લીધું, તો ઠંડુ થઈ જાય ને પછી આપણે એક પુઠ્ઠા ઉપર અથવા તો થાળીમાં કાઢી લઈશું અને પછી આપણે એને કેકની જેમ ડેકોરેશન કરી નાખશું. અને આ છે ને છોકરા માટે એક હેલ્ધી કેક બને, એને ભાવતી વસ્તુ પણ બને અને બર્થડે પણ સેલિબ્રેટ થઈ જાય, તો ટુ ઇન વન થઈ જાય. તો તમે આવી રીતે છોકરાને કેક બનાવીને ખવડાવો કે નહીં મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો હવે હું કેકની બધી તૈયારી કરી લઉં. તો ચાલો મેં કેક છે ને બહાર કાઢી લીધી છે, તો પેલી મેં તમને બતાવું કઈ રીતનું છે. તો જો આ રીતનું છે, ડીશની ઉપર રાખ્યું છે, ડીશ ઊંધી રાખી રીતનું કંઈક બનાવેલું છે. નીચે યલો કલર છે, વચ્ચે વ્હાઈટ કલર છે અને ઉપર ચોકલેટી કલર છે. જો તમને દેખાતું છે ત્રણ કલરમાં છે ને. કેવું લાગે છે મને કહેજો પાછા હો બધાય.
આ એટલી બધી ચોકલેટ કેમ નાખો છો? થોડીક એવી નહીં થઈ રે?
કેક બનાવું છું તો ઉપર ચોકલેટનું કોટિંગ આપવું છે તો વ્યવસ્થિત થવું જોઈએ ને, આખું પરફેક્ટ.
પછી એને ફ્રીજમાં મૂકશો?
હમ પછી ઠંડુ કરવા મૂકી દઈશું અને આખું કોટિંગ કરી નાખી પછી આખું ફ્રીજમાં મૂકી દેવાનું ઠંડુ કરવા, એટલે મસ્ત થઈ જશે. લાગે ને એકદમ પરફેક્ટ ચોકલેટ કેક.
હમ.
હજી આખું ફરકું કોટિંગ કરવાનું બાકી છે. આ ઠરી જાય પછી ન થાય, ગરમ ગરમ કરવું પડે ફટાફટ. તો થોડું થોડું ગરમ કરતા જાય ને થોડું થોડું બનાવતું જવું પડે એવું થાય. જો ને જરા જરા બનાવીને પછી કરું છું.
તો અમારા ધાર્મિકભાઈ આવી ગયા છે ને એની કેક છે ને થોડીક અધૂરી રહી ગઈ છે ને સરપ્રાઈઝ દેવાની છે, એટલે કેક બતાવવા નથી, એટલે કેક એ આવે ને તમે અધૂરી મૂકી દીધી. હવે ઓમ એને કંઈક વાતી ચડાવશે ને પછી આપણે બનાવશું. અને એવું લેજો ઘરે છે અને અમારા ધાર્મિકભાઈ ને ઓમભાઈ બે જો પાણી કાઢે છે ને વરસાદ હજી ફૂલે ફૂલ આવે છે. અને જો અહીંયા સુધી પાણી આમ જો. તો હું ભાઈ પલ્લી ને આવ્યા, એમાં તો હું ભાઈ પલ્લી ગયા થોડા ઘણા રેનકોટ લઈ જવાનું કહી પણ રેનકોટ લઈ. અને ઓમભાઈ જો વાઇફર પાણી કાઢે છે ને હજી વરસાદ એટલો એટલો આવે જ છે. તો આજ તો સવારનો વરસાદ એક ધારો જ આવે છે, બંધ જ નથી.
અરે આવતો જ તો દોસ્તારની છત્રી લેવા આવ્યો. પણ એક દોસ્તાર દોડીને જતો હતો એના ખાડા પગ દીધો ને
હા, મારી વાત સાંભળ. આ ટેબલ કોણ?
ચાલો ફાઇનલી આપણી કેક તૈયાર થઈ ગઈ છે. ચાલો તમને બતાવી દઉં. તો જો આ રીતની આપણી કેક બનાવેલી છે. તો જો આ રીતનો લુક આપેલો છે, થોડુંક થોડુંક ચોકલેટ ફરતે લગાવેલી છે અને આ રીતની બનાવેલી છે. તો બહુ બહુ ખાસ નથી પણ જે આવડી એવી બનાવીશ. તો ચાલો હવે આપણે આને ઠંડી કરવા મૂકી દઈએ, પછી ધાર્મિકભાઈને આપણે સરપ્રાઈઝ આપીશું. ફ્રીજમાં સેટ કરવા મૂકી દીધી છે. તો ચાલો હવે આપણે ધાર્મિકભાઈ સાથે ઘડીક વાર બેસશું અને પછી કેક કટિંગ કરશું, પછી રસોઈનો કંઈક પ્લાન કરશું. રસોઈમાં એવું છે, વરસાદ આવે છે ને તો ઘરમાં કોઈ પણ જાતનું શાકભાજી નથી, એટલે હવે મારે વિચારવું પડશે કે શું બનાવવું એમ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો કે આગળ શું થાય છે એમ જોવા માટે. ચાલો જોઈએ ધાર્મિકભાઈ શું કરે છે એમ. ધાર્મિકભાઈને હજુ ખબર નથી, પણ જોઈએ અંદર આપણે. અહીંયા ધાર્મિકભાઈ રૂમમાં બેઠા છે. બાપ દીકરો જો બે ફોન જોવે છે. તો હું વિશ કર્યું કે નહીં તારા પપ્પાએ બર્થડેનું? હે ન કર્યું હોય બોલ.
કર્યું
સાચું હે? તો વિશ કર્યું ધાર્મિકને?
આ જો, હા, આ બનાય.
શું છે?
આ થિયરી પ્રમાણે સેમ ટુ સેમ જોઈ લો પેલા.
પાણીપુરી? પાણીપુરી. ભાઈ અમારા ઓમ અલા સોરી ધાર્મિકભાઈ પપ્પા કે પાણીપુરી બનાવી એમ.
જેમ ટુ
તમે બધી વસ્તુ લઈ આવો તો બનાવી દઉં. એટલે ઘરમાં કઈ વસ્તુ ન હોય તો લેવા જવું પડે ને કા ધાર્મિક?
શું કહેવાય?
તમે ધાર્મિકને વિશ કર્યું કે નહીં? તો કયો ન કર્યું એ
હેપી બર્થડે ધાર્મિકભાઈ.
Thank you.
ઓ વાત છે.
કર્યું તું પેલા તે
ઓહો.
મારી જાન છે, મારી જાન છે તો.
ચાલો આપણે કેક ઠંડી થઈ ગઈ છે. તો છે ને પહેલાં તો આપણે કેક કટિંગ કરાવી લઈએ ધાર્મિક પાસે, અને પછી છે ને આપણે આ પટ્ટી ભજીયા બનાવવાના. જો મરચાં પડ્યા છે ને તમે તે પટ્ટી ભજીયા બનાવી નાખો, કેમ કે શાકમાં તો બીજું કોઈ શાક છે નહીં અને અત્યારે વરસાદ આવે તો કંઈ લેવાય નથી જવાના. તો ચાલો હવે કંઈક એવો જુગાડ કરીએ. તારે મરચાં નથી ખાવા કે?
જે હોય. હલો મિત્રો, સીતારામ. તો આજ મારો બર્થડે છે એટલે મમ્મી જો સરસ મજાના મને ભાવે એવા ભજીયા બનાવે છે. જો અહીંયા બધું તૈયાર છે, બનાવવાના હતા ને ખાલી ભજીયા.
હમ તૈયાર છે, બનાવવાનું છે. આ ધાર્મિક ભાઈના રીંગ ઓલા શું કે પટ્ટી ભજીયા ખાવા છે. આજ બનાવવાનો પ્લાન બીજો હતો, એક વિચાર્યું હતું ગોટાળો ધાર્મિકને સવારમાં ગોટાળો ખાવો ક્યાં કીધું ગોટાળો બનાવો, પણ વરસાદનું કંઈ લેવા ન જવાનું, ઘરમાં ભજીયા પડ્યા હતા, પટ્ટી ભજીયા બનાવી નાખી. મસ્ત મજાનું જો બેટર ને બધું તૈયાર થઈ ગયું છે.
જો અહીંયા બધું તૈયાર થઈ ગયું છે.
ઠંડી ભજીયા બનાવવા તેલે આવી ગઈ છે. આજ થોડાક અલગ રીતે બનાવું છે આ રીતે.
તો હાલો મમ્મી પટ્ટી ભજીયા બનાવી નાખે એટલે આપણે જમી લઈએ.
ખાવાનું ટાઈમ કે ગરમા ગરમ આ કરે છે તેલમાં સાદા હોય છે, નકર દાજી જાય બર્થડે હદરી જાય.
તેથી આગું રહેવાનું, આમાં મરચાંની બી હોય ને ફૂટે ને એટલે તરત ઉડે, ક્યારેક ફૂટે, નક્કી ન હોય.
હમ
તો પપ્પાને બોલાવી તો ચાલો આપણે મરચાના ભજીયા બનાવીને જો હું ધાર્મિકભાઈ જમીશ.
હમ બોલો.
તમે કેવા બેના?
મસ્ત.
મસ્ત. જો અમારા ધાર્મિકભાઈ હું બે જમવા બાકી છે અહીંયા જો, અને મેહુલ અને અમે બે જમી લીધું. તો ચાલો બધા ભજીયા ખાવા. વરસાદ બહાર આવે છે ને ગરમા ગરમ ભજીયા ખાવાની મજા જ આવે. તો અમે અત્યારે મજા માણી રહ્યા છીએ. તો ચાલો તમે પણ મજા માણવા આવી જાઓ. કાદમુભાઈ ધાર્મિકભાઈ હમણાં રાજી રાજી થઈ જશે. જો મસ્ત બની ગઈ કેક. થઈ ગઈ.
હમ.
એક ઉપર ચોકલેટ મૂકી દીધી, એના ઉપર જો આવું કરી નાખ્યું હોમમેડ કેક. ચાલો ધાર્મિકને સરપ્રાઈઝ આપીએ. ધાર્મિક હવે રાજી થઈ જાય. ધાર્મિક
એક કામ કરીશ તું, હું કવિ સાંભળ, હું કવિ સાંભળ,
લે જો તારા માટે કેક બનાવી મસ્ત.
હું કવિ સાંભળ.
સરપ્રાઈઝ.
યે
કેવું લાગ્યું સરપ્રાઈઝ મારું કે?
સારું.
કેવી બની કેક? કે કેન્ડલ ફૂંક મારે. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Dharmik, happy birthday to you. તો જો અમારા ધાર્મિકભાઈ માટે કેક બનાવી હતી, ધાર્મિકે કેક કટિંગ કરી નાખી. તો અમારા ધાર્મિકભાઈ જો કેક ખાવાનું શરૂ કરી દીધું. ધાર્મિક, કેવી કેક બની? ભાવી તને? સારી છે ને?
મસ્ત.
તમારા ધાર્મિકભાઈને કેક બહુ ભાવીને કેક મેં ટેસ્ટ કરી, બહુ સરસ બનાવીશ. અને તમારે આની રેસીપી જોતી હોય ને તો મને કોમેન્ટ કરીને જણાવજો, હું આની રેસીપી આપીશ. આ કેક છે ને હેલ્ધી પણ અને બાળકોને નુકસાન ન કરે અને બાળકોને ભાવે એવી કેક છે. આ ટોપરા પાક જ બનાવ્યો છે, પણ એમાંથી પછી મેં કેક બનાવી છે. અમારા ધાર્મિક ભાઈને કેક એટલી ભાવી ને તો ધાર્મિકભાઈ લેવા જ મેં કીધું. ધાર્મિકની ફેવરેટ કેક બની આજ પહેલી વાર. કાં તું કીધું ન કહેતો મને. જો આવી આપણી કેક છે. જો નીચે આપણે પીળો કલર છે, વચ્ચે વ્હાઈટ છે ને ઉપર ચોકલેટી. તમે ત્રણ કલરની કેક બનાવી. ઉપર છે ને ચોકલેટ છે ને મેં ખમણી નાખી દીધી હતી, એટલે આ રીતનું થઈ જાય ડેકોરેશન. જો મસ્ત એકદમ રેડીમેડ હોય એવું લાગે ને. તો ચાલો અમારા ધાર્મિક ભાઈ તો કેક ખાઈને ધરાઈ ગયા. હવે મેં ઓનલાઈન અમને બેન દઈ દી, મતલબ હું કટિંગ કરી દીધી હતી, એ ખાવો તો મેં કેક બહુ ભાવી, મતલબ ટોપરા પાકની છે ને એટલે બહુ ભાવી. અને આ અમારા નીચે મીરાબેન રહેશે ને એને દેવા જાઉં છું. જો મસ્ત મજાના પીસ કર્યા છે, જો કેવી બની છે મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો નીચે મીરાને કેક આપી આવું. નીચે રહેશે તો નાની છોકરી છે. બર્થડે વાત મેં કોઈ નહોતું કીધું, કેમ કે આપણે સેલિબ્રેટ ખાલી મેં ધાર્મિક જ કર્યું હતું, એટલે આપણે કોઈ છોકરા આવ્યા નહોતા એટલે નહોતું કીધું. બધા છોકરા આવ્યા તો બધા છોકરાની સાથે જ કેક કટિંગ કરી, પણ વરસાદ આવતો હતો ને એટલે પછી કોઈ ન કીધું. તો ચાલો ફટાફટ આપણે કેક આપી આવીએ ને પછી આપણે પણ કેક ખાઈ લઈએ. તો ચાલો બધા કેક ખાવા. કાદમું તાર બર્થડેની કેક ખાવા બોલાય બધાને.
હા હા, હાલો
આપણે ધાર્મિકભાઈ બર્થડે હતો એટલે જમવામાં પટ્ટી ભજીયા બનાવ્યા, કેમ કે વરસાદ એક ધારો ચાલુ હતો તો કંઈ જવાનું નહીં, કાંઈ બીજું બનાવવાનું નહીં. તો ઘરે મરચાં પડ્યા હતા, મરચાંના પટ્ટી ભજીયા આમ થાય ધાર્મિકને બહુ ભાવે, તો પટ્ટી ભજીયા બનાવી નાખ્યા અને કેક બનાવી, તો આપણે કેક પણ કટિંગ કરી નાખી. અને કેક તો અમે છે ને મા દીકરાએ બે જ કટિંગ કરી નાખી. તો કાંઈ નહીં, ચાલો આપણો દિવસ તો મોજે મોજે ગયો રે ને તમુ.
હા.
તો ચાલો આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ. ધાર્મિક આજ તાર બર્થડે તાર પપ્પાએ વિશ કર્યું કે નહીં?
કાંઈ ન કરે.
આજે દરવાજો
જે માણસ છોકરાને હારે લગાવ ન હોય એ માણસ શું હોય બર્થડે બર્થડે
આજ
માંદા માંદા
હારે?
આજ ધમન બર્થડે છે, વિશ તો કરો.
એ છોકરો એટલે વાલો નથી, આ બર્થડે હું વિશ કરવાનો હોય?
શરીર કોરું કરવા દે, શરીર કોરું કરીને પછી તું ભીના કપડા ઊભા કરી નાખ,
કર્યું તો ખરી.
હય, ધાર્મિકનો બર્થડે હાંજ પડી ગયા, હવે તો વિશ કરી દો બિચારાને.
ભીના થઈ ગયા. એમ કરી દઈશ તું તાર આને આ લઈ લે.
નહીં કરે કહું છું, છોકરો વાલો નથી.
અને કેક તો અમે છે ને મા દીકરાએ બે જ કટિંગ કરી નાખી. ધાર્મિક અને મેં બે થઈને જ કટિંગ કરી નાખી. મેં તો જો આવ્યા નહીં, જો અહીંયા અહીંયા બેઠા હતા ને હાવ તોય ન આવ્યા કેક કટિંગ કરવા.
હમ ખોટું બોલમાં,
અને ઓમ અંદર રૂમમાં બેઠો હતો તો બે માંથી એક બાપ દીકરો કેક કટિંગ કરવા ન આવ્યા.
ખોટું બોલમાં,
મેં ધાર્મિક એ થઈને કેક કટિંગ કરી નાખી. કીધું કે આવું છે તો કે અમારે નથી આવું, તો પછી કીધું કાંઈ નહીં. તો મેં ધાર્મિકે પછી કઈ વાટ ન જોઈને મા દીકરાએ બે થઈને કેક કટિંગ કરી નાખી અને આપણે બર્થડે ઉજવી લીધો. અને હાવ આરામ કરે, હાવ એને ફોન ઇમ્પોર્ટન્ટ છે છોકરા કરતા. બોલો જો તમારા છોકરા કરતા ફોન ઇમ્પોર્ટન્ટ થયો ને.
ખોટું બોલમાં ને એમાં કેક હોટલ ખાધી નહોતો એવો
ખોટું બોલમાં નહીં. તમને ધાર્મિક બોલવા આવ્યો હતો કે નતો આવ્યો? આવ્યો તો ખોટું બોલવામાં બોલો, પૂછો ધાર્મિકને.
તો મારા દીકરાનો પ્લાન હતો.
જાઓ ને લે, એક તો ધાર્મિક બોલાવા આવ્યો ને પછી કે તમારા મા દીકરાનો પ્લાન હતો, આવું પાછું ખોટું બોલે. એમ ન કહે કે કેક કટિંગ શું કરવાનું હોય, કે આવો આવડો મોટો થઈ ગયો તો જો ખોટું ખોટું કઈ નહીં.
અરે ભાઈ તું શાંતિ રાખે, ખોટું ખોટું બોલમાં, વિડીયો ખોટા ખોટા બને એમાં.
આવ્યો તો ધાર્મિક ખોટા ખોટા કઈ નહીં, ખોટું બોલો. માં ધાર્મિક આવ્યો તો બોલાવો ધાર્મિકને. તો ચાલો આપણે ધાર્મિક ભાઈનો બર્થડે, ધાર્મિક દે બોલાવ્યો હતો ને તારા પપ્પાને બોલાવ્યો હતો ને, જો આવી ગયો
હા,
નહીં તું મને એવી રીતે ધમકી મારીને આવ્યો હતો ને કે હું કીધું સીધું
ધાર્મિક.
મેં કીધું પપ્પા આવો છે.
આ હું કીધું તું
ખોટું બોલમાં તારી માને હવે
મેં કીધું હતું પપ્પા હાલો કેક કટિંગ, ત્યાં વડકા ભરવા માંડ્યા.
જોયું તમે ફોનમાં હોય ને તો
ઉભો રે, મેં વડકા ભર્યા હતા. હું ફોન હું હિસાબ કરતો હતો, સાચું કહેજે.
હા, નહીં, હિસાબ ક્યાં કરતા હતા?
હું હિસાબ નહોતો કરતો, તું આવ્યો તો
સાવ ને ફોનમાં હોય તો કાંઈ દેખાતો નથી. છોકરાને બર્થડે હતો તો ખાલી પાંચ મિનિટ કેક કટિંગ કરવામાં ન આપી શકો.
મન કે મને કે મન કે હાલતી નો થાય.
ઓ કેતો કેતો તમે.
એવું કીધું તું.
હા.